કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મકાઈનું ભૂસું. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. મેં આ મકાઈ લીધી છે, એટલે કે Sweet Corn લીધા છે. તો આપણે આ મિક્સર જારમાં આપણે પીસી લઈશું. હવે આપણે આ ઢાંકી અને મિક્સર જારમાં પીસી લઈએ. હવે આપણે પીસી લીધા છે, તો આપણે જોઈ જોઈએ તો આ આપણે અધકચરા પીસવાના હતા. એકદમ આપણે પેલો ચીકણો લોચો થાય ને એવા નહોતા પીસવાના. તો આપણે પેલું લાગે કે આપણે ઢોકળા કરવા છે કે લોચો બનાવવો છે એવું લાગે, તો આપણે આવા અધકચરા પીસવાના હતા. તેલ ગરમ થવા મૂક્યું છે, તો રાઈ અને જીરું આપણે નાખીશું. મરચાં આપણે લીધા છે, તો લાલ અને લીલા બંને મરચાં છે. હવે આપણે એમાં ચપટી હિંગ નાખીશું, હળદર નાખીશું. હવે આપણે આ જે મકાઈનું ભૂસું બનાવ્યું છે ને એ નાખીશું. આ રીતે આપણે બધું ભૂસું નાખી અને મિક્સ કરી લઈશું. હવે બધું મિક્સ કરી લઈએ. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે આમાં ટામેટાં નાખીશું. આપણે તમારે પહેલાં નાખવા પહેલાં પણ નાખી શકો. હવે આપણે લીંબુ નાખીશું, એટલે કે લીંબુનો રસ નાખીશું. તમે જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. આમાં તમે છાશ નાખો ને તો બહુ સરસ લાગે. તો એકદમ આપણે સુરતી લોચો ખાતા હોય ને એ ટાઈપનું લાગે. આપણે છાશ નથી નાખતા, પણ લીંબુ નાખીએ છીએ. તો હવે આપણું આ મકાઈનું ભૂસું ચડીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં ગાર્નિશ કરીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તો હવે આપણે સર્વ કરીશું.
હવે આપણે એમાં સેવ નાખીશું, ચવાણું પણ નાખીશું. તમને જે ભાવતી વસ્તુ હોય એ નાખી શકો. વઘારેલા મમરા અથવા મોળા મમરા અથવા મકાઈના પૌવા, ચોખાના પૌવા તે પણ નાખી શકો. તો આ રીતે આપણું મકાઈનું ભૂસું બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. તો આપણું મકાઈનું ભૂસું બનીને તૈયાર છે. તો તમે આને લંચ બોક્સમાં અથવા તો ટિફિનમાં, છોકરા નાના છોકરા હોય તેને લંચ બોક્સમાં નાખી દો તો છોકરાને ખાવાની મજા પડે. તો આને આપણે છાશમાં પણ બનાવી શકીએ છીએ. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.